નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, આજે સિદ્ધિ જ્યારે ઓફિસેથી ઘરે પાછી આવી ત્યારે પોતાની બેગ ટેબલ પર મૂકીને મોં બગાડતા બગાડતા એ ડાયરેક્ટ રસોડામાં જતી રહી. આજે ફરીથી કામ કરતાં કરતાં તે ગુસ્સામાં બબડી રહી હતી. ન જાણે આ લોકો મારી પાસે શું ઈચ્છે છે એ જ મને સમજાતું નથી. હું ઘરની વહુ છું તો શું થઈ ગયું? શું બધા જ કામ મારે જ કરવાના? શું બધા જ કામ કરવાની ફક્ત જવાબદારી મારી જ છે? સાસુમાં તો મારા આવ્યા પછી જાણે મહારાણી બનીને બેસી જાય છે. શું મારા લગ્ન પહેલાં તેમના ઘરમાં તેમની આસપાસ નોકર ચાકરો ફરતા રહેતા હતા? આખરે એની મારી સાથે કયા જન્મની દુશ્મની છે? મને તો સમજાતું નથી કે કામમાં મને થોડી મદદ કરે તો એનો કયો મોટો પહાડ તૂટી પડવાનો છે? થોડું કામ કરે તો શું એના હાથ પગ ઘસાઈ જવાના હતા? આખરે હું પણ એક માણસ છું. આખો દિવસ ઓફિસનું કામ કરીને થાકીને જ્યારે ઘરે આવું છું ત્યારે રસોઈના કામમાં લાગી જાઉં છું અને અહીં તો સાસુમાને રામાયણ વાંચવામાંથી જ ટાઈમ નથી મળતો અને બીજું કોઈ કામ ન હોય ત્યારે પોતાની બેનપણીઓ પાસે ગપ્પા મારવા પહોંચી જાય છે. આવી રીતે બપોરથી સીધી વાસણ ધોવા લાગી અને ગુસ્સાથી એક પછી એક બધા વાસણ જોર જોરથી પછાડવા લાગી. મિત્રો, આ કહાની ખૂબ જ ઇમોશનલ છે, તેથી મારી સૌને વિનંતી છે કે આ વિડીયોના અંત સુધી જરૂરથી જોડાયેલા રહેજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. પ્રભાબેન પોતાની વહુના ગુસ્સાનું કારણ સારી રીતે જાણતા હતા, પરંતુ તેમણે કોઈ પ્રતિક્રિયા આપી નહીં. આખરે તે પણ કેટલો સમય કામ કરી શકે? વહુના નોકરી ગયા પછી સવારથી લઈને સાંજ સુધી ઘરના બધા જ કામ કરતાં કરતાં તે પણ ખૂબ જ થાકી જતા હતા. એટલે સાંજના સમયે તે ફક્ત પોતાના માટે જ થોડો સમય કાઢતા હતા. હકીકતમાં સિદ્ધિ આજના જમાનાની એક મોડર્ન સ્ત્રી હતી. તે એજ્યુકેટેડ હતી. ભણી ગણીને એક આત્મનિર્ભર મહિલા બનવાનું તેનું સપનું હતું. એટલા માટે જ્યારે તેનો અભ્યાસ પૂરો થયો ત્યારે તેણે નોકરી માટે એપ્લાય કરવાનું શરૂ કરી દીધું હતું. જ્યારે પ્રભાબેનના દીકરા કિશન સાથે તેના લગ્ન નક્કી થઈ ગયા ત્યારે તેણે આ વાત બધાની સામે સ્પષ્ટ રીતે જાહેર કરી દીધી હતી કે લગ્ન થઈ ગયા પછી જો મને એક સારી નોકરી મળી જશે તો નોકરી કરવાથી ઘરમાં કોઈને પણ કોઈ પ્રકારની પરેશાની ન થવી જોઈએ. આ વાતને લઈને કિશનને કોઈ વાંધો ન હતો કે ના કિશનના બા બાપુજીને કોઈ વાંધો હતો. ખૂબ જ હસી ખુશી સાથે લગ્નની બધી રસમો પૂરી થઈ ગઈ અને આખરે સિદ્ધિ આ ઘરમાં વહુ બનીને આવી ગઈ.
હજુ લગ્નને ચાર જ મહિના થયા હતા ત્યાં સિદ્ધિને એક સારી નોકરી મળી ગઈ. નોકરી મળવાના કારણે સિદ્ધિ ખૂબ જ ખુશ હતી, પરંતુ પ્રભાબેને પરિવારના બધા સભ્યોની સામે એક વાત સ્પષ્ટ રીતે કરી દીધી હતી કે વહુના નોકરી કરવાથી મને કોઈ પરેશાની નથી, પરંતુ હવે આખા ઘરનો બધો જ કારભાર સંભાળવાનો એ મારા હાથની વાત નથી, એટલા માટે વહુએ ઘરના કામમાં જરૂર મદદ કરવી પડશે. પ્રભાબેનની આ વાતને સાંભળીને પરિવારના બધા જ લોકો આશ્ચર્યચકિત રહી ગયા, પરંતુ સિદ્ધિને તો જાણે કાપો તોય લોહી ના નીકળે એવી સ્થિતિમાં મુકાઈ ગઈ હતી. પછી કિશને કહ્યું કે બા, તમે તો જાણો જ છો કે સિદ્ધિને આ નોકરી કેટલી મુશ્કેલીથી મળી છે. અમને તમારી પાસે આવી આશા ન હતી. ત્યારે પ્રભાબેને કહ્યું કે દીકરા, મારો કહેવાનો એવો મતલબ નથી કે ઘરના બધા જ કામ વહુએ જ કરવા પડશે. હું તો ફક્ત એટલું જ કહેવા માગું છું કે મારી પોતાની પણ કેટલીક હદો હોય છે. ઉંમર વધવાને કારણે મારી કાર્યક્ષમતા પણ ધીરે ધીરે ઓછી થઈ રહી છે, એટલા માટે આખા દિવસનું કામ તો મારાથી નહીં થઈ શકે. હા, જેટલું થશે એટલું કામ હું જરૂર કરીશ. આ બાજુ સિદ્ધિ પણ પોતાના સપનાઓ સાથે કોઈ સમાધાન કરવા નહોતી માગતી, એટલા માટે તેને ઘરની સાફ સફાઈ અને કચરા પોતા માટે એક કામવાળી બાઈને રાખી લીધી હતી. પરંતુ વહુની ગેરહાજરીમાં ઘરના બાકીના બધા કામ તેની સાસુ પ્રભાબેનને જ કરવા પડતા હતા. પરંતુ વહુના ઘરે આવ્યા પછી તેની સાસુમાં કોઈ પણ કામ નહોતા કરતા અને બાકીનો સમય પોતાના માટે કાઢતા હતા, એટલા માટે સાંજના સમયે બાકીના બધા કામ સિદ્ધિએ જ કરવા પડતા હતા અને આ વાતને લઈને તેને ખૂબ જ પરેશાની થતી હતી. પોતાની સાસુમાનું થોડા સમય માટે આરામ કરવું, બહાર ટહેલવા જવું અને પછી ટીવી પર પોતાની ફેવરિટ સિરિયલ જોવી એ તેને ખૂબ જ ખટકતું હતું. જ્યારે પણ સિદ્ધિ પોતાની મમ્મીને ફોન લગાવતી ત્યારે તે હંમેશા પોતાની સાસુમાની બુરાઈ કરતી હતી અને પોતાની મમ્મી સાથે વાત કરીને તે તેના મનનો બધો જ ભાર હળવો કરી દેતી હતી. સમય ધીરે ધીરે વીતવા લાગ્યો. હવે તેના લગ્નને બે વર્ષ થવા આવ્યા હતા. આજે સિદ્ધિના નાના ભાઈના લગ્નનો દિવસ હતો. તેની ભાભી પણ વધારે ભણેલી હતી અને નોકરી કરતી હતી. વહુને ઘરમાં લાવવાની સાથે જ સિદ્ધિની મમ્મીએ તેને ખૂબ જ લાડ અને પ્રેમ આપતા બધાની સામે કહી દીધું હતું કે હું તો મારી વહુને મારી દીકરીની જેમ જ રાખીશ અને એક માની જેમ તેને પ્રેમ આપીશ. વહુને ઘરમાં લાવવાનો એ મતલબ નથી હોતો કે સાસુ ઘરના બધા જ કામ છોડીને આરામથી હાથ પગ જોડીને બેસી જાય અને વહુના માથા પર બધી જવાબદારીઓ સોંપી દે.
આખરે વહુઓ પણ માણસ હોય છે અને એ બિચારી નોકરી કરે કે ઘરના કામ કરે. હું તો મારી વહુને દરેક પ્રકારની છૂટ આપી દઈશ. વહુના માથા પર હાથ મૂકીને તેણે પ્રેમથી વહાલ કરતા સિદ્ધિની મમ્મીએ કહ્યું. ત્યારે પોતાની મમ્મીના આવા વિચારો સાંભળીને સિદ્ધિ ખૂબ જ પ્રભાવિત થઈ અને પોતાની મમ્મીના વિચારો પર ગર્વ કરવા લાગી. પછી તે મોં બગાડતા વિચારવા લાગી કે મારું ભાગ્ય પણ મારી ભાભી જેવું હોત તો કેવું સારું હતું. મારી સાસુ પણ જો મને સમજી શકતા હોત, પરંતુ મારી કિસ્મત આટલી સારી ક્યાં છે? મારે તો ફક્ત મારી સાસુના આદેશ મુજબ જ ચાલવાનું છે અને અહીં જુઓ, મારી મમ્મી કેટલા ખુલ્લા વિચારોવાળી છે. લગ્નના બીજા દિવસથી જ સિદ્ધિની ભાભીએ નોકરી પર જવાનું શરૂ કરી દીધું હતું. સિદ્ધિની મમ્મી પણ પોતાની વહુની બધી જ સુખ સુવિધાઓનો ખ્યાલ રાખતી હતી. વહુના તૈયાર થતાં પહેલાં જ સવાર સવારમાં તે બધી જ રસોઈ બનાવીને તૈયાર કરી દેતી હતી. પોતાના દીકરા અને વહુનું ટિફિન પેક કરી દેતી હતી અને તેના નોકરી પરથી આવ્યા પછી પણ તે ઘરના બધા જ કામ જાતે જ કરતી હતી. પોતાની સાસુનો આટલો પ્રેમ જોઈને સિદ્ધિની ભાભીને પણ ખૂબ જ સારું લાગતું હતું. આડે દિવસે પણ પોતાની સાસુમાને પોતાની મનપસંદ ચીજવસ્તુ બનાવવાની ફરમાઈશ કરતી હતી અને સિદ્ધિની મમ્મી પણ તેની દરેક ફરમાઈશને ખૂબ જ પ્રેમથી પૂરી કરતી હતી. થોડા દિવસો તો ખૂબ જ ખુશીથી પસાર થયા, પરંતુ જેમ જેમ સમય પસાર થતો ગયો તેમ તેમ પરિસ્થિતિ વધારે બદલવા લાગી. આખો દિવસ કામ કરીને સિદ્ધિની મમ્મી ખૂબ જ થાકી જતી હતી અને બીજી બાજુ સિદ્ધિની ભાભીને કોઈ કામ કરવાની આદત ન હતી. સિદ્ધિએ ઘણીવાર તેની મમ્મીને ફોન લગાવ્યો, પરંતુ તેની મમ્મી હંમેશા એવું કહીને એવું કહીને ફોન કાપી નાખતી હતી કે દીકરી, અત્યારે મારે ઘણું બધું કામ છે, હું તારી સાથે પછી વાત કરીશ. એક દિવસ સિદ્ધિની મમ્મી જ્યારે ઘરના બધા કામ કરીને થાકીને પથારીમાં આરામ કરી રહી હતી ત્યારે સિદ્ધિનો ફોન આવ્યો. ફોન ઉઠાવીને સિદ્ધિની મમ્મીએ કહ્યું કે હેલો સિદ્ધિ બેટા, કેમ છે તું? ઘરે બધા ઠીક તો છે ને? આટલા દિવસો પછી પોતાની મમ્મી સાથે વાત કરવાનો મોકો મળ્યો ત્યારે સિદ્ધિ ફરીથી પોતાની પરેશાનીઓને પોતાની મમ્મી સાથે શેર કરવા લાગી. શું જણાવવું મમ્મી, અડધો કલાક પહેલાં જ નોકરીથી થાકીને હું ઘરે આવી છું અને હવે ઘરના બધા જ કામ મારે જ કરવા પડશે. તમે તો ભાભીને ખૂબ જ આરામ કરાવો છો, પરંતુ મારી સાસુમાને તો જુઓ, મારા નોકરીથી આવવાની જ વાર હતી કે તે તૈયાર થઈને ઘરની બહાર નીકળી જાય અને એવું કહીને ગયા કે મારે બ્યુટી પાર્લર જવાનું છે. હવે તેમને આ ઉંમરમાં મેકઅપ કરવાનો શોખ જાગ્યો છે. જો આટલો સમય તેમની પાસે હતો તો પછી રાતનું ભોજન બનાવી શકતા હતા કે નહીં?
તો મને પણ થોડો આરામ મળી જાત. સારું મમ્મી, તું હવે એક વાત જણાવ કે હવે તો તું મારી સાથે પહેલાંની જેમ વાત પણ નથી કરતી. ભાભીને માની જેમ પ્રેમ આપતા આપતા ક્યાંક તું તારી દીકરીને તો ભૂલી નથી ગઈ ને? સિદ્ધિનું આટલું જ કહેવાની વાર હતી કે તેની મમ્મીની આંખો આંસુઓથી ભરાઈ ગઈ અને તે જોર જોરથી રડવા લાગી. પોતાની મમ્મીના રડવાનો અવાજ સાંભળીને સિદ્ધિનું કાળજું કંપી ઉઠ્યું. શું થયું મમ્મી, તું કેમ રડી રહી છો? ભાભી સાથે કંઈ ઝઘડો થયો છે કે શું? બધું ઠીક તો છે ને મમ્મી? પછી તેની મમ્મીએ કહ્યું કે દીકરી, મને તો કાંઈ સમજ નથી પડતી કે મેં તો તારી ભાભીને હંમેશા પોતાની દીકરીની જેમ જ માની હતી. વહુને કોઈ પણ પ્રકારની તકલીફ ન થાય એટલા માટે આખો દિવસ હું ઘરના બધા જ કામમાં લાગેલી રહું છું. તેમ છતાં પણ તારી ભાભીને મારી કોઈ કદર નથી. ઘરના કોઈ કામ કરવા તો દૂરની વાત રહી, પરંતુ રસોડા તરફ જોતી પણ નથી. મને તો એવું લાગે છે કે આ ઘરમાં ફક્ત એક કામવાળી બાઈ બનીને જ હું રહી ગઈ છું. દરેક કામ માટે તે ફક્ત મારા પર જ હુકમ ચલાવ્યા કરે છે. એક ગ્લાસ પાણી પણ જાતે ઉઠાવીને પીતી નથી. અરે, તેનાથી તો તારા ભાઈ માટે પણ રસોઈ બનાવી શકાતી નથી. સવાર સવારમાં ઉઠીને રસોડાના બધા જ કામ મારે એકલીએ જ કરવા પડે છે અને જો તેનું ટિફિન તૈયાર કરવામાં મને થોડી વાર લાગી જાય તો તો તે મારા પર એવી રીતે ભડકી જાય છે કે જાણે હું તેમની નોકરાણી ના હોઉં. મને તો એ નથી સમજાતું કે હવે હું શું કરું? પોતાની મમ્મીની આ વાત સાંભળીને સિદ્ધિ હેરાન રહી ગઈ. પછી તેની મમ્મી આગળ બોલી, પરંતુ દીકરી, આ બધામાં ભૂલ તો મારી પણ છે. તારા બાપુજીએ મને ઘણીવાર કહ્યું હતું કે મારે મારી વહુને તેની બધી જ જવાબદારીઓનો અહેસાસ કરાવવો જોઈએ. થોડા કામ તેને પણ કરવા દેવા જોઈએ. પ્રેમમાં એટલી બધી છૂટ પણ ના આપવી જોઈએ જેથી પાછળથી પસ્તાવવું પડે. સિદ્ધિ બેટા, આજે મને અહેસાસ થઈ રહ્યો છે કે તારી સાસુમાએ બધી જ જવાબદારીઓ પોતાના માથા પર ના લઈને એકદમ સારું કર્યું છે. ઘરના બધા જ કામ ભેગા મળીને કરવાનો તેમનો નિર્ણય એકદમ સાચો હતો. ભલે તારી સાસુમા તને ખરાબ લાગતા હોય, પરંતુ આ વાત એકદમ સાચી છે કે દરેક માણસને પોતાના માટે પણ થોડો સમય જોઈતો હોય છે. જો મેં પણ વેવાણની જેમ સમજદારીપૂર્વક કામ લીધું હોત તો આજે મારી આવી દુર્દશા ન થઈ હોત. હું પણ તેમની જેમ આત્મસન્માનથી જીવી રહી હોત તો આજે હું પણ એમની જેમ ઉંમરના આ પડાવમાં જીવનનો ભરપૂર આનંદ લઈ રહી હોત.
પોતાની મમ્મીની આ વાતો સાંભળીને સિદ્ધિની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. પોતાની મમ્મીની આવી હાલત વિશે વિચારતા વિચારતા તેનું કાળજું જાણે ફાટી રહ્યું હતું. કાંપતા હાથોથી તેણે ફોન મૂકી દીધો. તેના મનમાં વિચારોનું તોફાન ચાલી રહ્યું હતું. રહી રહીને તેને પોતાની મમ્મીની ચિંતા સતાવી રહી હતી. પછી પોતાની જાતને સંભાળીને તે જેવી રસોડામાં કામ કરવા માટે પોતાની રૂમમાંથી બહાર નીકળી તો તેણે જોયું કે તેના સસરા હોલમાં બેઠા હતા. ત્યારે તેની સાસુમા પણ બ્યુટી પાર્લરથી પાછા આવી ગયા હતા. ત્યારે તેના સસરા મુસ્કુરાઈને વખાણ કરતા બોલ્યા, અરે ભાગ્યવાન, હવે તો તારી ઉંમર થઈ ગઈ છે. હવે આ ઉંમરમાં તને બ્યુટી પાર્લરમાં જવાનું કેમ મન થયું? ત્યારે પ્રભાબેન હસતા હસતા બોલ્યા કે અરે, તમને કેવી રીતે ખબર પડી કે હું બ્યુટી પાર્લર ગઈ હતી? તો શું હું નથી જાણતો કે તારા વાળની આ સફેદી અચાનક ક્યાં ગાયબ થઈ ગઈ? પરંતુ એક વાત તું જણાવ કે આ ઘડપણમાં શૃંગાર કરી તૈયાર થઈને તું શું કરીશ? પછી પ્રભાબેન મુસ્કુરાઈને બોલ્યા, અરે, મારું મન થયું હતું એટલા માટે હું બ્યુટી પાર્લર ગઈ હતી. તમે નહીં જાણતા હોય કે શૃંગાર કરવાનો શોખ તો મને પહેલાંથી જ છે, પરંતુ આખી જિંદગી ઘરની જવાબદારીઓમાં જ હું ફસાયેલી રહી હતી. તો પછી આ ઘડપણમાં તું તારા શોખ પૂરા કરી રહી છો એમ જ ને? તેમના પતિએ ફરીથી તેમને ચીડવતા કહ્યું. ત્યારે પ્રભાબેન બોલ્યા કે કોણે કહ્યું કે ઘડપણમાં પોતાના શોખ પૂરા નથી કરી શકાતા? અરે, આ દ્રષ્ટિ જ તો બદલવાની જરૂર છે. ઉંમરનો દરેક પડાવ એક નવો અનુભવ, એક નવો પડકાર અને નવી ઈચ્છાઓ લઈને આવે છે. પરંતુ જિંદગીના દરેક પડાવમાં આપણે ફક્ત જિંદગીનો આનંદ માણવો જોઈએ. અરે હા, એક વાત તો હું તમને કહેવાનું ભૂલી જ ગઈ હતી કે આવતીકાલે બાજુના પાર્કમાં યોગા ક્લાસ શરૂ થવાના છે. ત્યારે તેમના પતિ બોલ્યા કે એમ? તો તો હવે મારી શ્રીમતીજી યોગા ક્લાસ પણ કરવાની છે એમ જ ને? પછી પ્રભાબેને કહ્યું કે હા, હું યોગા ક્લાસ જરૂર કરવાની છું, પરંતુ એકલી નહીં, આપણે બંનેએ સાથે યોગા ક્લાસમાં જવાનું છે. ધીરે રહીને તેમને ટપલી મારીને પ્રભાબેન કહેવા લાગ્યા, જુઓ તો તમારું આ પેટ કેટલું બધું વધી રહ્યું છે અને એવામાં જો હું ફિટ દેખાઈશ તો બધા લોકો તમારી જ મજાક ઉડાવશે. આવી વાત કરતાં કરતાં બંને હસી પડ્યા. આ બાજુ પોતાના સાસુ સસરાની આવી વાતો સાંભળીને સિદ્ધિના ચહેરા પર ગુસ્સાને બદલે એક સુંદર મુસ્કુરાહટ આવી ગઈ. પછી તેના મનમાં એક વિચાર આવ્યો કે આખરે મારી સાસુમાં ક્યાં ખોટા હતા? લગ્ન પછી એક સ્ત્રીને ઘરની જવાબદારીઓ અને પોતાના બાળકોમાંથી જ સમય ક્યાં મળી શકે છે? અને હવે જ્યારે તે પોતાના શોખ માટે સમય આપવા લાગે છે તો એમાં ખોટું શું છે?
આખરે તેમને પણ દુનિયાની આ તાજી હવાનો સ્પર્શ મેળવવાનો અધિકાર છે. આ ઉંમરમાં આનંદથી જીવવાનો અધિકાર છે. તો મિત્રો, તમને આ સ્ટોરી ગમી હોય તો કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા ભાઈને સપોર્ટ આપો. જય દ્વારકાધીશ.